આપણે કટોરી મેદો લીધો છે, થોડાક આપણે તલ લઈશું, 1 ચમચી જેટલા સૂકી કસૂરી મેથી લીધી છે આપણે, એક કટોરી જેટલું આપણે ઘી લીધું છે, અડધી કટોરી છે, 2 ચમચા મોટા છે અને મોટી ચમચી આપણે જીરાની લઈશું, અડધી ચમચી આપણે હળદર લઈશું. તો જીરા પૂરી બનાવીશું, એ બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે અને ફ્રેન્ડ્સ, સવારના ચા સાથે તો બહુ જ સારી લાગે. તો આપણે બધું મિક્સ નાખ્યું છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો. હવે એને આપણે પૂરી બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે થોડોક લોટ લઈ લીધું છે, હવે ગોળ કરી નાખીશું અને પછી આપણે એને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને જલ્દી બની જાય છે સવારના. હવે એને આપણે કોરા લોટમાં ટીપ કરીશું અને પછી આપણે એને બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બેલી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે કટોરીની મદદથી આપણે એના નાના નાના પૂરી બનાવી લઈશું. આવી રીતે ઢાંકણ હોય કે આવી રીતના કોઈ નાની કટોરી હોય તો એનાથી આ ગોળ થઈ જશે. તો આવી રીતે આપણે બધી બેલી લઈશું અને તાળી લઈશું. હવે આ આપણે એક કટોરીમાં આપણા 4-5 જણા તો આરામસે ચાય સાથે ખાઈ લેશે ફ્રેન્ડ. અને આ બહુ જ સ્વાદિષ્ટ ક્રિસ્પી બને છે. તો હવે એને આપણે તાળી લઈશું બધાને. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બધી વેલી લીધી છે. હવે આપણે એને તાળી લઈશું. તાળવા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને પૂરી આપણે ઉમેરી નાખીશું. આપણે બધી તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પકાવી નાખીશું અને તમે જોઈ શકો છો, બિલકુલ સારી રીતે પાકી ગઈ છે ફ્રેન્ડ્સ. અને ચાય સાથે તો બહુ જ સારી ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે અને ક્રિસ્પી અને બહુ નરમ છે, બહુ જ મજા આવે. તો ફ્રેન્ડ્સ, બધું બાજુ સારી રીતે શેકી લઈ છે, તાળી લઈ છે આપણે. તો તમે જોઈ શકો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મીડિયમ સાઈઝનો આવે કર્યો છે. હવે એનામાં આપણે 2 મરચાં ઉમેરી નાખીશું અને પછી ફરીથી આપણે તમે જોઈ શકો છો, આપણે ઝીણા ઝીણા કોબીના એનામાં કોબીના ઝીણા ઝીણા આપણે સુધાર્યા છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. લસણ લીધું છે, 4-5 કડિયા લીધી છે, એનામાં આપણે ફક્ત 2 કડી મોટું મોટું છે એ આપણે આવી રીતના ક્રશ કરી નાખીશું. એનાથી સ્વાદ બહુ સારું આવે છે ફ્રેન્ડ. હવે એનામાં 2 ચમચી જેટલો રવો ઉમેરીશું, 1 ચમચી જેટલો આપણે જીરો, આધી ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું, આધી ચમચી આપણે હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, પછી એને આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે બાફેલ બટેકા ઉમેરીશું, પછી આપણે એને મિક્સ કરી નાખીશું સારી રીતે અને 2 ચમચી જેટલું આપણે બેસન ઉમેરીશું એને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. કોબીની આ ટિક્કી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે એનામાં આપણે કોથમીર, લીલા ધાણા ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, આવી રીતના મસાલો આપણે બનાવવો છે. આપણે મિક્સ કરી નાખ્યું છે બધું. હવે એની આપણે ટિક્કી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે બધું મસાલું. હવે એની આપણે ટિક્કી બનાવીશું. આપણે થોડું ખણ મીડિયમ સાઈઝનું આપણે ટિક્કી બનાવવાનું જે મસાલો આપણે બનાવ્યું છે એ લઈશું હાથમાં અને આવી રીતના દબાવીશું અને પછી આવી રીતના કરીશું ગોળ. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે બનાવજો. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે ગોળ કરી લીધું છે. હવે આપણે બધી ટિક્કી બનાવી નાખીશું કોબીની. તો ફ્રેન્ડ્સ, આપણે બધી કરી લીધી છે ટિક્કી. હવે એને આપણે શેકી લઈશું. આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હું તેલ 3 ચમચા જેટલું તેલ લીધું છે. હવે એનામાં આપણે ટિક્કી ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ પાકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું, ત્યાં સુધી એક બાજુ સારી રીતે પાકી જાય. આપણું એક બાજુ પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, આ કોબી જ્યારે તમારે ઘરમાં કોઈ પણ ખાતા ના હશે અને એમ થતું હશે કે અમને કોબી સારી નથી લાગતી કે અમને ખાવામાં મજા પણ નથી આવતી, તો આવી રીતના તમે એકવાર ટકી બનાવીને, કોબીની ટકી બનાવીને ખાવજો, તો તમને તમારા ઘરમાં જેટલા પણ લોકો છે એ કોબીને પસંદ ન કરતા હશે એ પણ ખાશે. તો એક બાજુ આપણું સારી રીતે પાકી ગઈ છે. આપણે હવે બીજી બાજુ પકાવી નાખીશું. આપણે બીજી બાજુ પલટાવીશું. ફ્રેન્ડ્સ, બે તરફથી થોડું થોડું ગોલ બ્રાઉન જેવું થઈ જાય તો સમજી લેવાનું કે આપણી ટકી બરોબર શેકાઈ ગઈ છે. બે બાજુ તમે જોઈ શકો છો, આવી રીતના હું તમારી દેખાવું છું. આવી રીતના બંને બાજુ આવી રીતના પાકી જાય તો સમજી લેવાનું કે ટિક્કી આપણી બરોબર પાકી ગઈ છે અને એ સ્વાદ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવશે. બંને બાજુ મરૂન બ્રાઉન બ્રાઉન મરૂન બ્રાઉન થોડીક કલર અને ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નહીં ખપે. તમે જોઈ શકો છો, હવે 3 ચમચા જેટલું તેલ ઉમેર્યો હતો અને એનામાં પણ તમે જોઈ શકો છો ઘણું બધું તેલ છે હજી પણ. તો તમે ફ્રેન્ડ્સ કોબીના તો ઘણા બધા નાસ્તા કે શાક ખાયા હશે, પણ આવી રીતના ટક્કી તમે જરૂરથી બનાવજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. આવી રીતના તમે જોઈ શકો છો. જો તમને સારી અને સિમ્પલ લાગી હોય તો મારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે દોસ્તો સાથે તમે શેર પણ કરજો. આ તમને રેસીપી જરૂરથી જરૂર પસંદ આવશે, તો એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. ત્યાં.